નમસ્કાર, Learning for Tomorrow YouTube channel પર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. જેવી રીતે આપણે જે 11 નંબરનો લેક્ચર છે એની અંદર 5થી લઈને 10 સુધીની રૂપલક્ષી સાબિતી વિશે અભ્યાસ કરી ગયા છે. આજનો જે લેક્ચર બન્યો છે એની અંદર 11થી લઈને 20 સુધીના જે રૂપલક્ષી સાબિતીઓ છે તેના વિશે અભ્યાસ કરવાના છે અને એ પૂરા થઈ ગયા બાદ 21થી લઈને 30 સુધી લઈશું. પહેલાં 11થી 20 સુધીની જે પણ રૂપલક્ષી સાબિતી છે અને એમાં કયા નિયમો લાગ્યા છે, કયા નિયમનું રૂપ લાગ્યું છે અને કયા નિયમો મુશ્કેલી વધારે આવે છે તે જોવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે 11 નંબરની જે રૂપલક્ષી સાબિતી છે તેને જોવાનો પ્રયત્ન કરીશું. 11 નંબરની રૂપલક્ષી સાબિતી છે એક્સ વિકલ્પન વાય શરતી ઝેડ, જે આપણું પ્રથમ આધાર વિધાન છે. માત્ર એક્સ એ આપણું બીજું આધાર વિધાન છે અને ઝેડ સમુચ્ચય એક્સ વિકલ્પન ટી એ વિધાન આપણે ફલિત કરવાનું છે. અહીંયા એક્સ આપ્યો છે, ઉપર કોઈ દેખાતું નથી, એટલે એક્સ માટે વાય વિધાન આપણે એડ કરીશું. એડનો નિયમ લાગ્યો છે. એડનો નિયમ તમને બધાને ખ્યાલ છે, એડનો નિયમ કઈ રીતે છે તે. પી માટે પી વિકલ્પન ક્યુ, એક્સને માત્ર પી ધારો અને જે ફલિત વિધાન છે પી વિકલ્પન ક્યુ એ અહીંયા લઈ લીધું. કેટલા પરથી? 2 પરથી એડ. હવે આવી ગયું આ વિધાન પી શરતી ક્યુ, આને પી લઈ લો, આને ક્યુ વિધાન લઈ લો. પી શરતી ક્યુ, આ વિધાન તો આપણું પી છે, માટે ક્યુ એટલે ઝેડ આવશે, બરાબર. તો પી શરતી ક્યુ, પી માટે ક્યુ, એમપી નો નિયમ કેટલા પરથી? 1 અને 3 પરથી. 1 અને 3 પરથી એમપી નો નિયમ. એક્સ ઝેડ સમુચ્ચય એક્સ એ વિધાન આપણે પહેલા લાવવાનું છે. એક્સ અહીંયા છે ને ઝેડ અહીંયા છે, તો બંને વિધાનોને ભેગા કરી દઈએ. જેવી રીતે કોન્જનો નિયમ છે કે બે વિધાનો છૂટા છૂટા હોય અથવા તો અલગ અલગ હોય, એ બે વિધાનોને આપણે ભેગા કરીએ છીએ. એટલે કે એક વિધાન જે એક્સ છે એ અલગ છે અને ઝેડ વિધાન એ પણ વિધાન અલગ છે, પરંતુ એને સમુચ્ચયના કારક દ્વારા ભેગું કરીએ છીએ એટલે આ વિધાન બની જશે કયું? ઝેડ સમુચ્ચય એક્સ. એટલે અહીંયા આપણે ઝેડ સમુચ્ચય એક્સ કેટલા પરથી? 4 અને 2 પરથી.
કયો નિયમ? કોંજનો નિયમ. બે વિધાનો ભેગા કર્યા એટલા માટે આ વિધાન તો આપણું ફલિત થઈ ગયું. હવે રહ્યું કેવું? વિકલ્પન ટી. વચ્ચે શાનું કારક લાગ્યું છે? વિકલ્પનનું કારક લાગ્યું છે. તમને બધાને મેં માહિત કરાવ્યા છે, જેવી રીતે જો વિકલ્પનું કારક લાગ્યો હોય તો કયા કયા નિયમો લાગે એ તમને ખ્યાલ છે. ડીએસનો નિયમ લાગે, સીડીનો નિયમ લાગે અને એડનો નિયમ લાગે. સીડીનો નિયમ અહીંયા નહીં લાગે, કારણ કે સીડીના નિયમ માટે ચાર વિધાનો જોતા હોવા જોઈએ, પરંતુ ચાર વિધાનો અહીંયા છે નહીં, એટલા માટે ડીએસનો પણ નહીં લાગે, કારણ કે ડીએસનો નિયમ માટે પણ ઉપર કોઈ વિધાનની અંદર વિકલ્પનું કારક આવેલું હોવું જોઈએ, એટલે ડીએસનો નિયમ પણ નહીં લાગશે. અહીંયા માત્ર એડનો નિયમ લાગશે. કેટલા પરથી? ઝેડ સમુચ્ચય એક્સ વિકલ્પન વિકલ્પન ટી. આ ટી વિધાન તમને અહીંયા આખી જે 11 સુધીની જે દલીલો છે, બે ઉપરના જે પાંચે પાંચ વિધાનોની અંદર ટી વિધાન તમને કોઈ જગ્યાએ દેખવાનું મળતું નથી અથવા તો જોવા મળતું નથી, એટલે ધારી લેવાનું કે એ વિધાન આપણે કોઈ બહારથી લાવ્યા છે અથવા તો બહારથી મૂક્યું છે. એટલે વિધાન આપણું ફલિત થઈ ગયું. ઝેડ સમુચ્ચય એક્સ વિકલ્પન ટી એ આપણું કેટલા પરથી? 5 પરથી એડ. જે 11 નંબરની જે રૂપલક્ષી સાબિતી હતી તે જોઈ ગયા. હવે આપણે 12 નંબરના જે રૂપલક્ષી સાબિતી છે તે જોવાનો પ્રયત્ન કરીએ. ચાલો, 12 નંબરની ખાલી જગ્યા છે અથવા તો રૂપલક્ષી સાબિતી છે. કેટલા આધાર વિધાનો આપ્યા છે? 5 આધાર વિધાનો આપ્યા છે અને 6 જે આપણું ફલિત વિધાન છે એ સમુચ્ચય બી, એ બી વચ્ચે કયું કારક લાગ્યું છે? સમુચ્ચયનું કારક લાગ્યું છે. ઉપરના બધા વિધાનો જોઈ લઈએ. એ શરતી બી પ્રથમ આધાર વિધાન, ડી વિકલ્પન એ બીજું આધાર વિધાન, ઈ શરતી નિષેધ ડી, ડી ની આગળ નિષેધ છે, બરાબર, એટલે આ વિધાન અલગ છે. સર્વમુખી કારક તો શરતી છે. એફ વિકલ્પન ઈ અને નિષેધ એફ. આપણે કયા કયા વિધાનો ફલિત કરવાના છે? એ વિધાન ફલિત કરવાનું છે અને બી વિધાન ફલિત કરવાનું છે. સૌથી પહેલા જોવાનું છે આપણે, જો પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, એટલે અહીંયા આવશે ઈ વિધાન. આ પી વિધાન ક્યુ વિધાન, પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, એટલે કેટલા પરથી આવ્યું? 4 અને 5 પરથી ડીએસ આવી ગયું એક વિધાન. હવે ઈ વિધાન આવી ગયું છે, બરાબર. તો ઈ વિધાનને હવે જોઈએ. પી શરતી ક્યુ, પી માટે ક્યુ નિષેધ ડી વિધાન અહીંયા લઈશું. જોજો, પી શરતી ક્યુ, પી માટે ક્યુ, પી શરતી ક્યુ, પી માટે ક્યુ, એટલે એમપી નો નિયમ કેટલા પરથી? 3 અને 6 પરથી.
બરાબર. હવે નિષેધ ડી વિધાન આવી ગયું છે. હવે આપણે કયું એ વિધાન ફલિત કરવાનું છે, બરાબર. તો અહીંયા જુઓ, ડી વિકલ્પ પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ, પાછો ડીએસ નો નિયમ લાગશે, એટલે અહીંયા આવશે એ વિધાન આપણું ફલિત થઈ ગયું. એટલે પી વિકલ્પન ક્યુ, પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ આવી ગયું. 2 અને 7 પરથી, 2 અને 7 પરથી ડીએસ એ વિધાન આપણું ફલિત થઈ ગયું, બરાબર. એટલે એ વિધાન છૂટું થઈ ગયું. હવે બી વિધાનને આપણે ફલિત કરવાનું છે. તો બી વિધાન માટે ઈજી છે, એ અહીંયા આવી ગયો છે, એટલે પી શરતી ક્યુ, પી માટે ક્યુ, પી શરતી વિધાન ક્યુ, પી માટે ક્યુ. કેટલા પરથી? 1 અને 8 પરથી, 1 અને 8 પરથી એમ પી નો નિયમ. હવે સમુચ્ચયનું કારક લાગી ગયું છે. લાસ્ટ સમુચ્ચયનું કારક ક્યારે લાગે? જ્યારે બે વિધાનો કાં તો છૂટા પડવાના હોય અથવા બે વિધાનોને ભેગા કરવાના હોય. અહીંયા એ અને બી વિધાન, અહીંયા જુઓ એ વિધાન અને બી વિધાન કેવા છે? બંને વિધાન અલગ અલગ છે. અલગ અલગ હોય તો આપણે શું કરીએ? બંને વિધાનોને ભેગા કરીએ, એટલે સમુચ્ચયનું કારક લાગશે, બરાબર. તો એ સમુચ્ચય બી 8 અને 9 પરથી, 8 અને 9 પરથી શાનો નિયમ? કોંજનો નિયમ. બહુ ઈઝી છે. 13 નંબરની જે રૂપલક્ષી સાબિતી છે તે જોઈ લઈએ. ચાલો 13 નંબરની રૂપલક્ષી સાબિતી. ત્રણ આધાર વિધાન આપ્યા છે, જેનું ફલિત વિધાન છે કૌંસ, મોટા કૌંસની અંદર નાનો કૌંસ એફ સમુચ્ચય જી કૌંસ પૂરો સમુચ્ચય આર. આ વિધાનને મોટા કૌંસની અંદર પૂરવાનું એક જ માત્ર રીઝન છે કે બે વિધાનો કેટલા? ત્રણ સંયુક્ત વિધાનો છે. એફ સમુચ્ચય જી આ એક વિધાન આખું અલગ છે અને સમુચ્ચય આર આ વિધાન અલગ છે, અને આ જે અહીંયાથી લઈને અહીંયા સુધીનું વિધાન છે એફ થી લઈને સમુચ્ચય આર સુધીનું એ એક આખું અલગ વિધાન છે, અને સમુચ્ચય ઈ એ એક આખું વિધાન છે. એટલે આ વિધાન એક અલગ છે જે સંયુક્ત જટિલ સંયુક્ત વિધાન છે, અને આ વિધાન એમ કરીને બે વિધાનો છે અલગ અલગ. આધાર વિધાનો જોઈ લઈએ. પી શરતી ક્યુ સમુચ્ચય આર એક આધાર વિધાન, પ્રથમ આધાર વિધાન છે. ઈ સમુચ્ચય એફ બીજો આધાર વિધાન છે, અને જી આપણું ત્રીજા નંબરનું આધાર વિધાન છે. ફલિત વિધાન આપણે જોઈ લીધું છે, બરાબર. હવે જુઓ કયા કયા વિધાનો આપણે એડ કરવાના છે અથવા છૂટા પાડવાના છે તે જોઈએ. અહીંયા આગળ આપણે એફ સમુચ્ચય જી, એફ ને લાવવાનો છે, જી ને અલગ પાડવાનો છે, એટલે પહેલા આપણે એફ ને પાડીશું. કેટલા પરથી? 2 પરથી. કયો નિયમ? સિમ્પનો નિયમ. પી સમુચ્ચય ક્યુ માટે પી, એટલે પી સમુચ્ચય ક્યુ માટે પી અથવા ક્યુ, પી સમુચ્ચય ક્યુ માટે ક્યુ, સિમ્પનો નિયમનું બીજા નંબરનું રૂપ, બરાબર. હવે પાંચમામાં શું આવશે? આ એફ તો આપણો આવી ગયો. હવે લાવવાનો છે આ વિધાન લાવવાનું છે અલગ અલગ, બરાબર. તો એફ સમુચ્ચય જી કેટલા પરથી? 4 અને 3 પરથી. કયો નિયમ? કોંજનો નિયમ. બે વિધાનો અલગ અલગ છે, ભેગા કર્યા છે. અહીંયા એફ અને જી બે વિધાનો કેવા છે? અલગ છે, પણ સમુચ્ચયના કારક દ્વારા ભેગા કર્યા છે, એટલે આ વિધાન આપણું થઈ ગયું, બરાબર. હવે સમુચ્ચય આર, આર વિધાન આપણે નક્કી કરવાનું છે. આર ક્યાં છે? પહેલા નંબરમાં છે, તો આર ને ઉતારો, આર ને છૂટો પાડો, એટલે એક પરથી સિમ્પ આવશે, એક પરથી સિમ્પ આવી ગયું. હવે આ વિધાન આખું આપણે અલગ કરી દઈશું, બરાબર. તો એફ સમુચ્ચય જી કૌંસ પૂરો સમુચ્ચય આર, આ વિધાન આવી ગયું આખું નાખે બેઠું લઈ લીધું. બે વિધાનો અલગ અલગ હતા, એફ સમુચ્ચય જી અલગ હતું અને આર વિધાન અલગ હતું. બંને વિધાનોને સમુચ્ચયના કારક દ્વારા જોડી દીધા, એટલે 5 અને 6 પરથી કયો નિયમ? કોંજનો નિયમ. બંને વિધાનો અલગ અલગ હતા, ભેગા કરી દીધા, જટિલ સંયુક્ત વિધાન બનાવી દીધું, એક વિધાન આપણું ફરી થઈ ગયું. હવે માત્ર ઈ વિધાનને લાવવાનું છે. ઈ વિધાન આપણું ક્યાં છે? અહીંયા છે. કેટલા પર? 2 પર. તો 2 પરથી કયો નિયમ? સિમ્પનો નિયમ, કારણ કે વિધાનો છૂટા પાડીએ છીએ. અહીંયા ઈ આવશે, અહીંયા ખરેખર 2 આવશે, બરાબર મિત્રો, ઈ. હવે વચ્ચે ફરી પાછું સમુચ્ચયનું કારક આવ્યું છે. આ વિધાન એક અલગ છે, આ વિધાન અલગ છે, વચ્ચે સમુચ્ચયનું કારક મૂક્યું છે. તો અહીંયા જુઓ, 7 નંબરની હરોળમાં એક વિધાન અલગ છે, 8 નંબરની હરોળમાં એક વિધાન છે. બંને વિધાનો અલગ અલગ છે, પણ સમુચ્ચયના કારક દ્વારા ભેગા કર્યા છે, એટલે આવી રીતે બનશે. એફ સમુચ્ચય જી કૌંસ પૂરો સમુચ્ચય આર મોટો કૌંસ. એક વિધાન બની ગયું આપણું. ફરી સમુચ્ચયનું કારક આપીને ઈ વિધાનને એડ કરી દીધું. એટલે આપણું જે ફલિત વિધાન હતું એફ સમુચ્ચય જી સમુચ્ચય આર, એફ સમુચ્ચય જી સમુચ્ચય આર સમુચ્ચય ઈ, જે આપણું ફલિત વિધાન હતું તે આપણે અહીંયા ફલિત કરી દીધું. હવે આના પછીની જે 14 નંબરની રૂપલક્ષી સાબિતી છે તે જોઈશું. ચાલો, 14 નંબરની રૂપલક્ષી સાબિતી. ત્રણ આધાર વિધાનો છે. પ્રથમ આધાર વિધાન છે એ વિકલ્પન બી વિકલ્પન ક્યુ, જે વિકલ્પન કે વિકલ્પન આર, આ કે વિધાન છે, બરાબર. નિષેધ આર સમુચ્ચય નિષેધ ક્યુ ફલિત વિધાન છે. એ વિકલ્પન બી આપણે ફલિત કરવાનું છે, સમુચ્ચયનું કારક આપ્યું છે. જે વિકલ્પન કે, બે વિધાનો ફલિત કરવાના છે, એ વિકલ્પન બી અને જે વિકલ્પન કે, બરાબર. જોઈએ હવે અહીંયા પહેલાથી નિષેધ આર વિધાન ઉતારીશું. કેટલા પરથી? 3 પરથી સેમ. જો બીજી એક વસ્તુ જોઈ લેજો કે જે વિધાન તમે છૂટું પાડો તો એ વિધાન એવી રીતે છૂટું પાડવાનું કે એના પછીની જે આપણે હરોળ છે અથવા એના પછીનો જે નિયમ લાગી શકે. અહીંયા મેં નિષેધ આર વિધાન છૂટું પાડ્યું છે, બરાબર. તો નિષેધ આર વિધાન મેં કયા હેતુથી છૂટું પાડ્યું છે? તો જુઓ, પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ માટે પી, એટલે આગળનો જે નિયમ આવતો હોય અથવા તો આગળ આપણી ચાલ ચાલવી જોઈએ એ પ્રમાણે તમારે વિધાન જે ઉપરની હરોળમાંથી તમારે કયું વિધાન પ્રથમ છૂટું પાડવું એ તમને પરફેક્ટ આવડવું જોઈએ. એ તમને પરફેક્ટ આવડતું હશે તો એના પછીની સિક્વન્સમાં જે નિયમ આપણે નક્કી કરવાનો હોય અથવા તો જે નિયમ લગાડીને વિધાન છૂટું પાડવાનું હોય છે એ વિધાન તમે આગળ મતલબ જે અહીંયા જે અથવા તો જે કારક દ્વારા કોઈ વિધાન આપણે છૂટું પાડ્યું તો એ છૂટું પાડેલું વિધાન બીજા નિયમમાં ઉમેરાતું હોવું જોઈએ. અહીંયા મેં નિષેધ આર વિધાન છૂટું પાડ્યું છે, તો નિષેધ આર વિધાન જે 2 નંબરનું જે છે જે વિકલ્પન કે વિકલ્પન આર એ વિધાનની અંદર સમાઈ જાય છે. આગળ જોઈએ, બરાબર. 3 પરથી સેમ. હવે જુઓ, પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ માટે પી, એટલે અહીંયા જે વિકલ્પન કે આવી જશે. જુઓ, મેં નિષેધ આર વિધાન છૂટું પાડ્યું, નિષેધ આર વિધાન છૂટું પાડ્યું એટલે આગળનો જે નિયમ લાગવાનો હતો એ ઓટોમેટિક લાગી ગયો. પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ માટે પી, કયો નિયમ છે આ? ડીએસ નો નિયમ છે, 2 અને 4 પરથી, બરાબર. હવે જુઓ, જે વિકલ્પન કે આપણું ફલિત થઈ ગયું, એને મૂકી દો સાઈડમાં. હવે આપણે એ વિકલ્પન બી વિધાન ફલિત કરવાનું છે, બરાબર. એ વિકલ્પન બી ક્યાં છે? પ્રથમ નંબરની હરોળમાં છે અને ક્યુ વિધાન છે. અહીંયાથી આપણે પહેલા ક્યુ વિધાનને લઈ લઈશું. ક્યુ વિધાન છૂટું પાડીએ 3 પરથી સેમ.
કે ક્યુ વિધાન મેં કેમ છૂટું પાડ્યું? કારણ કે ફરી આપણે એ વિકલ્પન બી વિધાનને લાવવાનું છે, બરાબર? એ વિધાનને છૂટું કરવાનું છે. એની બાજુમાં ક્યુ વિધાન આપેલું છે. ક્યુ વિધાન બીજું ક્યાં છે? 3 નંબરની હરોળમાં નિષેધ કરનાર. તો જુઓ, પી વિકલ્પન ક્યુ, પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ માટે પી, એટલે એ વિકલ્પન બી આવી જશે. કેટલા પરથી? 1 અને 6 પરથી ડીએસ. એ વિકલ્પન બી સમુચ્ચય જે વિકલ્પન કે, એ વિકલ્પન બી સમુચ્ચય જે વિકલ્પન કે. કેટલા પરથી? 7 અને 5 પરથી. શાનો નિયમ? કોંજનો નિયમ. જ્યારે પણ ફલિત વિધાનની અંદર સમુચ્ચયનું કારક લાગે તો બે જ વસ્તુ ખાસ ધ્યાનમાં લેવાની, કાં તો વિધાન જોડવામાં આવ્યા હશે, કાં તો વિધાન છૂટા પાડ્યા હશે. અહીંયા શું છે? બંને વિધાનો અલગ અલગ હતા. એ વિકલ્પન બી, એ વિકલ્પન બી અને જે વિકલ્પન કે, જે વિકલ્પન કે. આ વિધાન 7 નંબરનું વિધાન અને 5 નંબરનું વિધાન, બંને વિધાનો અલગ અલગ હતા, પરંતુ બે વિધાનોને ભેગા કરીને સંયુક્ત વિધાનની અંદર જોડવામાં આવ્યા. કયા કારક દ્વારા? સમુચ્ચયના કારક દ્વારા. એટલે સમુચ્ચયનું કારકનું કાર્ય શું? તો બંને વિધાનોને ભેગા કરવાનું અને છૂટા કરવાનું. હવે આના પછીની જે